Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના થાન ખાતે સરકારી હોસ્પિટલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, જેને લઈ સુરેન્દ્રનગર જિલ્લાના થાન ખાતે સરકારી હોસ્પિટલ ખાતે આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં આઉટસોર્સિંગના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ મોરી.
નમસ્કાર મિત્રો, મારું નામ ચાવડા સાહિલ. આજ રોજ 14મી એપ્રિલ નિમિત્તે થાનગઢ સરકારી હોસ્પિટલ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે તમામ આઉટસોર્સ કર્મચારીઓ દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવી, તેમને યાદ કરવામાં આવ્યા, તેમના વિચારોને યાદ કરવામાં આવ્યા, તેમના જીવન જેવું સંઘર્ષમય જીવન હતું તેમના વિશે વિચારવામાં આવ્યું અને તેમના કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા અને સમગ્ર આઉટસોર્સ કર્મચારીઓ દ્વારા 14મી એપ્રિલે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. જય ભીમ.